સમાચારોમાં આગળ વધીશું. ટોલ ટેક્સને લઈને વાહન ચાલકો માટે મોટી જાહેરાત. 15 ઓગસ્ટથી ટોલ પ્લાઝા પર વાર્ષિક પાસની સુવિધા શરૂ થઈ રહી છે. આ માટે 3-3 હજાર રૂપિયાનો પાસ લેવો પડશે, જે એક વર્ષ અથવા 200 ટ્રીપ માટે માન્ય રહેશે. આ પાસ ખાસ ફક્ત ખાનગી વાહનો એટલે કે કાર, જીપ, વેન સહિત માટે બનાવવામાં આવ્યો છે. આ સુવિધા કોઈ પણ કમર્શિયલ વાહન માટે નથી. આ માહિતી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ આપી. તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું કે વાર્ષિક પાસના એક્ટિવેશન અને રિન્યુએબલ માટે જલ્દી જ રાજમાર્ગ યાત્રા એપ અને એનએચએઆઈ ની વેબસાઇટ પર એક અલગ લિંક ઉપલબ્ધ કરવામાં આવશે, જે પ્રક્રિયાને સરળ બનાવશે. ફાસ્ટેગ પાછળ સરકારનો શું ઉદ્દેશ છે તેના ઉપર નજર કરીએ. ટોલ સિસ્ટમને વધુ સરળ બનાવવાનો સરકાર અને એનએચએઆઈનો ઉદ્દેશ છે. ફાસ્ટેગ પાસ માટે સરકારનો શું હેતુ છે? તો ટોલ પ્લાઝા પર વાહનોની કતાર ઓછી કરવી, ડિજિટલ પેમેન્ટનો વ્યાપ વધારવાનો પણ સરકારનો હેતુ છે. ટોલ કલેક્ટર્સ અને ડ્રાઈવર્સ વચ્ચે જે વિવાદ થતા હોય છે તેનો અંત આવશે. 60 કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા લોકોની સમસ્યા નિવારવાનો પણ હેતુ છે. ફાસ્ટેગ પાસ માટે સરકારનો આ ઉદ્દેશ છે. કેવી રીતે મેળવી શકાશે પાસ? પાસ મેળવવાની સિસ્ટમ ખૂબ જ સરળ રહેશે. એનએચએઆઈ અને રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયમાં હાઈવે ટ્રાવેલ એપ લોન્ચ કરવામાં આવશે. હાઈવે ટ્રાવેલ એપ પર એક અલગ લિંક લોન્ચ કરવામાં આવશે. લિંક ઉપરથી વાહન ચાલક આખા વર્ષનો પાસ જેના માટે તે અરજી કરી શકે છે, જેની લિંક ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.